તમારા એક હાથમાં તમારું ફેવરેટ moktail shorts હોય, બીજા હાથમાં તમારી ફેવરેટ ડીશ હોય અને તમારા બંને કાનની અંદર તમારું ફેવરેટ મ્યુઝિક સંભળાતું હોય, આનાથી મોટો જલસો શું હોઈ શકે? જય શ્રી રામ દોસ્તો, તમારા બધાનું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલ HDV લાઈફની અંદર. હું છું વિવેક પટેલ. દોસ્તો, આપણી જે ભાગદોડવાળી જિંદગી જે છે એની અંદર દરેક વીકેન્ડ્સ જ્યારે આવે ત્યારે આપણા ફેમિલી મેમ્બર સાથે આપણે પ્લાન બનાવતા હોઈએ છીએ, કોઈ હોટલમાં જવાનો, કોઈ જગ્યાએ ચિલ્ડ કરવાનો. અને દોસ્તો, આની અંદર દરેક ફેમિલી મેમ્બરને એક મોટામાં મોટો પ્રશ્ન નડતો હોય છે, એ છે કઈ હોટલમાં જવું, કઈ વસ્તુ ખાવી. કારણ કે દોસ્તો, દરેક ફેમિલી મેમ્બરની ચોઈસ જે છે એ ડિફરન્ટ ડિફરન્ટ હોય છે. કોઈને પંજાબી ખાવું હોય છે, કોઈને ચાઇનીઝ ખાવું હોય છે, કોઈને ઇટાલિયન ખાવું હોય છે, કોઈને પીઝા ખાવા હોય છે. આ મોટામાં મોટો પ્રશ્ન દરેક ફેમિલીને થતો જ હોય છે. પરંતુ દોસ્તો, આનું સોલ્યુશન હું તમારા માટે લઈને આવ્યો છું. આજે આપણે પહોંચી ગયા છીએ અમદાવાદ રિંગ રોડ ઉપર ચાંદખેડા તપોવન સર્કલની પાસે આવેલ છે Urban ચૌક. હા દોસ્તો, નામ પરથી તમને આઈડિયા આવી ગયો હશે, Urban ચૌક, કે જે જગ્યાએ દરેકે દરેક અમદાવાદના ફેમસ સ્ટ્રીટ ફૂડના સ્ટોલ આવેલા છે. અને આ ફેમસ સ્ટોલની વાત કરીએ તો જેવા કે સંકલ્પના ઢોસા, મહારાજા ઢોસા, પ્રિન્સ ભાજીપાવ, મહાલક્ષ્મી ભાજીપાવ, હેપીનેસની ice cream, puff pizza, vanilla sky, Amritsari Panwadi, આવા ઘણા બધા જે ફેમસ સ્ટોલ જે છે અમદાવાદની અંદર, એના દરેકે દરેક બ્રાન્ચો આ જગ્યાએ આવેલી છે.
मेरा आसमां ढूंढे तेरी ज़मीं, मेरी हर कमी को है तू ना ज़मीं ज़मीं पे ना।
અને આ બધી વસ્તુ મ્યુઝિકની સાથે તમને જો મળતી હોય તો આનાથી મોટો જલસો શું હોઈ શકે યાર. એટલે કે તમે લોકો જો આ જગ્યાએ આવી જાઓ તો તમને લોકોને દરેક ટાઈપની ચોઈસ તમને અહીંયા મળી જવાની છે, જેવી કે Punjabi, Chinese dish, South Indian dish, pizza, burger, દરેકે દરેક વસ્તુ આ જગ્યાએ તમને લોકોને અવેલેબલ થઈ જશે.
से यूं टकरा गई के आ गई लौट के वो जाए लौट के।
દોસ્તો, તમે લોકો અહીંયા જોઈ રહ્યા છો જે Background music વાગી રહ્યું છે એ અહીંયાના orchestra અહીંયા આવતા હોય છે અને એ લોકો સોંગને પ્લે કરતા હોય છે અને આને સાંભળવાની ખરેખર ખૂબ જ મજા આવતી હોય છે.
Thank you so much. So this is Ujjwal Panchal performing for you guys along with Sujal Batunge and Jayant Mahajan.
તો આ સોંગને સાંભળતા સાંભળતા તમે લોકો તમારું ફેવરિટ કોઈ પણ જે ડીશ જે છે એ મંગાવીને અહીંયા એન્જોય કરી શકો છો. અને હા દોસ્તો, અહીંયા ફોટોગ્રાફી માટે પણ ખૂબ એવી સારી એવી જગ્યાઓ પણ છે જ્યાં તમે અહીંયા ફોટોગ્રાફી પણ કરી શકો છો.
અહીંયા તમે જોઈ રહ્યા છો, ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા લોકો અહીંયા આવી રહ્યા છે અને પોતાનો એન્જોય કરી રહ્યા છે. આ સોંગ સાંભળતા સાંભળતા પોતાની ફૂડ એને પણ એન્જોય કરી રહ્યા છે. તો દોસ્તો, આ વખતનું વીકેન્ડ જે છે તમારું એ ખૂબ જ એન્જોય ભરેલું થવાનું છે. તો હજુ સુધી જો તમે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર, એને પહેલાં સબસ્ક્રાઈબ કરી દો. આ વિડીયો પસંદ આવે તો એને લાઇક કરી દો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો કે આમાંથી તમારું ફેવરેટ સ્ટોલ એટલે કે ફેવરેટ ફૂડ કયું છે, એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને આની સાથે સાથે કોકટેલ શોટ પણ અહીંયા તમને ઉપલબ્ધ, સોરી સોરી સોરી, પણ ગુજરાત છે, કોકટેલ શોટ નહીં પરંતુ અહીંયા મોકટેલ શોટ તમને અવેલેબલ થઈ જશે. પ્યોર એકદમ ફ્રૂટના શોર્ટ્સ તમને અહીંયા અવેલેબલ થઈ જશે, તો એનો પણ તમે એન્જોય ઉઠાવી શકો છો. અહીંયા જો હાર્વિસ અને દર્શના બંને જણા એન્જોય કરી રહ્યા છે.
The singer will come within 5 to 10 minutes and we are waiting.
ક્યાં કર્યો હરીશભાઈ? હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમને લોકોને મારા તરફથી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.